રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. એક નવા વિડીયો સાથે Bhavi darshan ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત છે. આજે જોઈશું આપણે અહીં 2 જૂન 2025થી 8 જૂન 2025 સોમવારથી રવિવાર સુધીનું તમારું સામાન્ય સાપ્તાહિક રાશિફળ. તો ચાલો જાણીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આ સપ્તાહ તમારા માટે કાર્યક્ષેત્રમાં પ્રગતિના નવા અવસરો લઈને આવશે. નોકરી કરતા જાતકોને કોઈ મહત્વપૂર્ણ નવી જવાબદારી મળી શકે છે, જે તમારી કારકિર્દીને નવી ઊંચાઈઓ પર લઈ જશે. વેપાર ધંધા સાથે સંકળાયેલા લોકો માટે નવા સંપર્કો સ્થાપિત થશે, જે ભવિષ્યમાં ખૂબ જ લાભદાયક સાબિત થશે. તમારું આરોગ્ય આ સપ્તાહ દરમિયાન સારું રહેશે. કોઈ પણ મોટી ચિંતા જણાતી નથી. પ્રેમ સંબંધોમાં થોડી તણાવભરી સ્થિતિ ઉદ્ભવી શકે છે, તેથી ધીરજ અને સમજદારીથી કામ લેવું. શિક્ષણ ક્ષેત્રે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મિત્રો તરફથી સારો સહયોગ મળશે, જે તમારા કાર્યોને સરળ બનાવશે. શુભ દિવસ છે બુધવાર. શુભ રંગ છે લાલ. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. આ સમયગાળો તમારા માટે આર્થિક લાભો લાવનાર સાબિત થશે. રોકાણ કરેલા નાણાંમાં સારો લાભ મળવાની શક્યતા છે, તેથી આર્થિક બાબતોમાં સાવચેતીપૂર્વક આગળ વધવું. જીવનસાથી સાથેના તમારા સંબંધો વધુ મજબૂત બનશે અને પરસ્પર પ્રેમ વધશે. વ્યવસાયમાં તમને સંતોષકારક પરિણામો મળી શકે છે. તમારા પ્રયાસો ફળદાયી નીવડશે. જોકે કોઈ જૂની વાત કે પ્રસંગથી તમારું મન થોડીવાર માટે ઉદાસ રહી શકે છે, તેથી નકારાત્મક વિચારોથી દૂર રહેવાનો પ્રયત્ન કરવો. આરોગ્યની બાબતમાં તમારા પાચનતંત્રનું ખાસ ધ્યાન રાખવું પડશે. યોગ્ય આહાર અને નિયમિતતા જાળવવી ખૂબ જ જરૂરી છે. શુભ દિવસ છે શુક્રવાર. શુભ રંગ છે સફેદ. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ગ.
આ સપ્તાહ દરમિયાન તમારી વિચાર શક્તિ ખૂબ જ તેજ રહેશે અને નવી યોજનાઓ બનાવવા માટે આ ઉત્તમ સમય છે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. તમને અભ્યાસમાં સારી સફળતા મળશે. તેમ છતાં આર્થિક બાબતોમાં સંયમ રાખવો અત્યંત જરૂરી છે. બિનજરૂરી ખર્ચ ટાળવો. ઘરેલું મુદ્દાઓમાં તમારે સમજદારી અને શાંતિથી વર્તન કરવું પડશે, જેનાથી કોઈ તકરાર ટાળી શકાય. આ સપ્તાહમાં મુસાફરી શક્ય છે, જે તમારા માટે લાભદાયક સાબિત થઈ શકે છે અને નવા અનુભવો પ્રદાન કરશે. શુભ દિવસ છે મંગળવાર, તેમજ શુભ રંગ છે લીલો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ. આ સપ્તાહમાં તમારા ઘરેલું વાતાવરણ આનંદમય અને ખુશખુશાલ રહેશે. નોકરી કરતા જાતકો માટે સ્થાન પરિવર્તન અથવા પ્રમોશનના યોગ બની રહ્યા છે, જે તમારી કારકિર્દી માટે સકારાત્મક રહેશે. આરોગ્યની દ્રષ્ટિએ કોઈ મોટી ચિંતાની જરૂર નથી. તમે સ્વસ્થ અને ઉર્જાવાન અનુભવશો. વેપાર ક્ષેત્રે નવો પ્રયાસ સફળ થઈ શકે છે, તેથી નવા કાર્યો શરૂ કરવા પહેલાં માટે આ ઉત્તમ સમય છે. તમને મિત્રો અને પરિવાર તરફથી ભરપૂર સહયોગ મળશે, જે તમને કોઈ પણ મુશ્કેલીઓનો સામનો કરવામાં મદદરૂપ થશે. શુભ દિવસ છે ગુરુવાર. શુભ રંગ છે ચંદ્રમાની રંગત આછો સફેદ, ચાંદી જેવો કલર. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આ સપ્તાહમાં તમારે માનસિક દબાણથી દૂર રહેવાની ખાસ જરૂર છે. કાર્યક્ષેત્રમાં કેટલાક વિવાદ થઈ શકે છે, તેથી સંયમ અને શાંતિ જાળવવી અત્યંત મહત્વપૂર્ણ છે. આર્થિક સ્થિતિ યથાવત રહેશે. કોઈ પણ મોટા લાભ કે નુકસાનની શક્યતા નથી. વિદ્યાર્થીઓ માટે થોડી વધુ મહેનત કરવી પડી શકે છે, તો જ તમને સફળતા મળશે. તમારા સાથી સાથેના સંબંધોમાં સ્પષ્ટતા રાખવી ખાસ જરૂરી છે. ગેરસમજ ટાળવા માટે ખુલીને વાતચીત કરો. શુભ દિવસ છે રવિવાર. શુભ રંગ છે કેસરી. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આ સપ્તાહમાં તમારે આત્મવિશ્વાસ વધશે, જે તમને કાર્યોમાં સફળતા અપાવશે. નોકરી અને વ્યવસાય બંનેમાં તમને સારો લાભ મળી શકે છે.
તમારા પ્રયાસો ફળદાયી નીવડશે. લાંબા સમયથી અટકેલા કાર્યો આ સપ્તાહ દરમિયાન આગળ વધી શકે છે અને પૂરા થઈ શકે છે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. તમે તંદુરસ્ત અને સ્ફૂર્તિલા અનુભવશો. તમને મિત્રો સાથે સમય પસાર કરવાનો અવસર મળી શકે છે, જે તમારા મનને પ્રફુલ્લિત કરશે. દાંપત્ય જીવનમાં ખુશીનો અનુભવ થશે અને સંબંધોમાં મધુરતા આવશે. શુભ દિવસ છે સોમવાર. શુભ રંગ છે ઘાસિયો લીલો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આ સપ્તાહ તમારા માટે આર્થિક રીતે લાભદાયક સાબિત થઈ શકે છે. પૈસા આવવાના નવા માર્ગો ખુલશે અને ધન પ્રાપ્તિના યોગ બની શકે છે. તેમ છતાં ખર્ચ પર નિયંત્રણ રાખવું અત્યંત જરૂરી છે. બિનજરૂરી ખર્ચાઓ ટાળજો. પ્રેમ જીવનમાં મીઠાશ રહેશે અને સંબંધો વધુ મધુર બનશે. નવા સંબંધોની શરૂઆત પણ શક્ય રહેલી છે, જે તમારા જીવનમાં ખુશી લાવશે. આરોગ્ય માટે ફળ ફ્રૂટનું સેવન અને પૂરતો આરામ જરૂરી છે, જે તમને તંદુરસ્તી રાખશે. શુભ દિવસ છે શનિવાર, તેમજ શુભ રંગ છે ગુલાબી. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આ સમયગાળામાં તમારો આત્મવિશ્વાસ વધી શકે છે અને તમે દરેક કાર્યમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ શકશો. પરિવારમાં શાંતિ રહેશે અને સૌહાર્દપૂર્ણ વાતાવરણ જળવાઈ રહેશે. તેમ છતાં નોકરીમાં તમારા વર્તન પર ખાસ ધ્યાન આપવું, જેથી કોઈ ગેરસમજ કે વાદ વિવાદ ટાળી શકાય. ખર્ચા વધુ થઈ શકે છે, તેથી બજેટ બનાવીને ચાલવું હિતાવહ રહેશે. વેપાર માટે નવા યોગ બનશે અને તમને નવા અવસરો પ્રાપ્ત થઈ શકશે. આત્મમંથનથી તમને યોગ્ય દિશા મળી શકે છે અને તમે સાચા નિર્ણયો લઈ શકશો. શુભ દિવસ છે બુધવાર, તેમજ શુભ રંગ છે લાલ ભૂરો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. પ્રેમ જીવન અને દાંપત્ય જીવનમાં નવી ઉર્જાનો સંચાર થઈ શકે છે. સંબંધોમાં ઉષ્મા આવશે. નોકરીમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને તમને માન સન્માન પ્રાપ્ત થશે.
તેમ છતાં ભવિષ્યની યોજના બનાવતી વખતે ઉતાવળ કે ઝુકાવથી બચો. લાંબા ગાળાનો વિચાર કરીને નિર્ણય લો. વિદ્યાર્થીઓ માટે આ સમય ઉપકારક છે. તમને અભ્યાસમાં સારી સફળતા મળી શકે છે. મુસાફરી લાભદાયક રહેશે અને તમને નવા અનુભવો પ્રાપ્ત થશે. શુભ દિવસ છે ગુરુવાર. શુભ રંગ છે પીળો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આ સપ્તાહમાં નવું કાર્ય શરૂ કરવું તમારા માટે લાભદાયક રહેશે. તેથી નવા પ્રોજેક્ટ હાથ ધરવા માટે આ સારો સમય છે. તેમ છતાં ભાવનાત્મક નિર્ણયો ટાળો અને વ્યવહારિક દ્રષ્ટિકોણથી વિચાર કરો. ખર્ચ વધે તેવી શક્યતા છે, તેથી આર્થિક વ્યવસ્થાપન પર ધ્યાન આપવું ખાસ જરૂરી છે. મિત્રો સાથે મતભેદ થવાની સંભાવના છે, તેથી વાણી ઉપર સંયમ રાખવો, વર્તન ઉપર સંયમ રાખવો. સંતાનથી સુખ મળશે અને તેમના તરફથી સારા સમાચાર પ્રાપ્ત થઈ શકે છે. તમારું આરોગ્ય યથાવત રહેશે, કોઈ મોટી સમસ્યા જણાતી નથી. શુભ દિવસ છે મંગળવાર. શુભ રંગ છે મરૂન. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આર્થિક લાભ માટે આ શ્રેષ્ઠ સમય છે. તમને ધન પ્રાપ્તિના નવા માર્ગો મળી શકે છે. તેમ છતાં પારિવારિક સંબંધોમાં સંવેદનશીલતા રાખવી પડશે, જેથી કાંઈ તકરાર ટાળી શકાય. કાર્યક્ષેત્રમાં કોઈ જૂની ભૂલ સામે આવી શકે છે, તેથી સાવચેતી જાળવવી. તમારું સ્વાસ્થ્ય સુધરશે અને તમે વધુ ઉર્જાવાન અનુભવશો. પ્રેમમાં નવા ચરણોનો આરંભ શક્ય છે, જે તમારા સંબંધોને નવી દિશા આપશે. શુભ દિવસ છે શુક્રવાર. શુભ રંગ છે વાદળી. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આ સપ્તાહમાં તમારે આ અલોભ ભાવ અને ધૈર્યથી કામ લેવું પડશે, જે તમને સફળતા અપાવશે. તમારા સહકર્મીઓનો તમને સારો સહયોગ મળશે, જેનાથી તમારા કાર્યો સરળ બનશે. તેમ છતાં મનમાં નાની નાની વાતોમાં શાંતિ ઉદ્ભવી શકે છે, તેથી સકારાત્મક વિચારસરણી અપનાવવી. ધંધામાં મધ્યમ લાભ થશે, કોઈ મોટા ઉતાર ચઢાવની શક્યતા નથી. આરોગ્યમાં થાક અનુભવાશે, તેથી પૂરતો આરામ લેવો અને સ્વસ્થ આહાર જાળવવો. આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં તમારી રુચિ વધી શકે છે, જે તમને માનસિક શાંતિ પ્રદાન કરશે. શુભ દિવસ છે રવિવાર.
શુભ રંગ છે જાંબલી. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી ખાસ જરૂરી છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને Bhavi darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા, કોમેન્ટમાં રાધે રાધે તેમજ હર હર મહાદેવ જરૂરથી લખો.